અનાર પટેલ. નમસ્તે રાજકોટ. આજે રાજકોટ ખાતે ક્રાફ્ટ રૂટ્સનું એક્ઝિબિશન ચાલુ થઈ રહ્યું છે. ક્રાફ્ટ રૂટ્સ એક સંસ્થા છે અને હજારો કારીગરો સાથે આખા દેશમાં 22 દેશોમાં, અરે સોરી, 22 સ્ટેટ્સમાં કામ કરે છે અને બહુ જ સારી રીતે વર્ષોથી અમે કારીગરોને શોધીને રાજકોટ લઈ આવ્યા છે. લગભગ 50થી વધારે કારીગરો અહીંયા છે અને 17થી વધારે સ્ટેટના કારીગરો આવ્યા છે. 15થી 19મી તારીખ સુધી અમૃત ગાયલ હોલમાં આ એક્ઝિબિશન રહેવાનું છે. અને હું એટલું કહીશ કે આપણે આપણા દેશની જે ધરોહર છે અને ગામે ગામથી જે આપણી જૂની પદ્ધતિઓથી બનેલી વસ્તુઓ લઈને એ લોકો આવ્યા છે. બહુ જ સુંદર પ્રોડક્ટ છે અને જેટલા બી લોકો અહીંયા આવ્યા છે એ મને એવું લાગે છે કે કદાચ આપણે રાજકોટમાં બેસીને આટલી બધી જગ્યા ઉપર જઈ ના શકીએ. આ એક સાથે આખો દેશ આપણને મળી રહ્યો છે ક્રાફ્ટ માટે. હું ક્રાફ્ટ રાજકોટવાસીઓને ખાસ આમંત્રણ આપું છું અને અહીંયા આવો અને અમારા કલાકારોને, અમારા કારીગરોને પ્રોત્સાહિત કરો.
કારીગરો જે છે તે ક્યાં ક્યાંથી આવ્યા છે?
ઓરિસ્સાથી છે, મધ્યપ્રદેશથી છે, રાજસ્થાનથી છે, આપણા ગુજરાતના બી કારીગરો છે, નોર્થ ઇસ્ટમાંથી પણ આવ્યા છે, એટલે કાશ્મીરથી પણ આવ્યા છે. એટલે લગભગ 12થી 13 સ્ટેટમાંથી કારીગરો અહીંયા પહોંચ્યા છે.
પ્રવીણભાઈ પ્રજાપતિ ફ્રોમ બોટાદથી આવું છું. આ ગાયના છાણ છે અને ગોબર આર્ટ અમે નામ આપ્યું છે, પણ આ ગાયના છાણમાંથી મેં બનાવ્યું છે. આપણે છાણા કહેવાય ને દેશી ભાષામાં, તો આમાં મેં એને મારે મજબૂત બનાવવું હતું એટલે સાબુદાણાનું પાણી, સફેદ ગુગળ અને ગંધારો વધ નાખ્યો છે. સાબુદાણાનું પાણી નાખવાથી છાણ મજબૂત થઈ ગયું, એટલે પડે તો તૂટે નહીં. પછી સફેદ ગુગળ એટલે નાખ્યો, પાણીથી સાફ થઈ શકે, એટલે પાણીથી કંઈ પણ સાફ થઈ શકે. અને ગંધારો વધ નાખવાથી અને વાસ ન આવે, માખી મચ્છરથી પ્રોટેક્શન મળી ગયું. અને ઉપર બધા જે ચિત્રો છે એ બધા આપણા સંસ્કૃતિ લુપ્ત થઈ ગઈ છે, એના મેં ચિત્રો બધા કંડાર્યા છે અંદર. અને ખૂબ લોકો હોંશે હોંશે લઈ જાય છે. અને જે કલર વાપર્યા છે એ આમાં લાખના કલર છે આ. એટલે આને પાણીથી સાફ થાય, આંખને ગમે. અને આપણી મૂળભૂત સંસ્કૃતિ જે લુપ્ત થઈ ગઈ છે એને મેં સજીવન, એને સર્જન આ નવી પેઢીને આ વસ્તુની ખબર નથી, તો ત્યાં સુધી લઈ જવાનો મારો અભિગમ છે કે ભાઈ છાણી તે તમે ઘરમાં રાખી શકો. આજકાલ ગાયો કોઈ રાખવાના નથી, તો એ બાને કમસે કમ ગાયના છાણ રૂપે ઘર સુધી પવિત્રતા તો પહોંચે, આ મારો હેતુ છે. અને ખૂબ સારો રિસ્પોન્સ મળ્યો. 2 વર્ષ સુધી મેં આનું રિસર્ચ કરેલું અને ખૂબ સફળ થયેલો છું. આપ જોઈ શકો છો કેટલી બધી ડિઝાઇનો મેં બનાવી છે. Thank you, thank you.
मेरा नाम अंचल पी बिजलानी है। मैं सुमरासर शेख भुज कच्छ से आया हूँ और मैं समझ लो कि लास्ट 3-4 साल से क्राफ्ट रूट से जुड़ा हुआ हूँ। जहाँ जहाँ पे इसके एग्जीबिशन होते हैं उधर हम जाते हैं और अभी हम राजकोट में 15 से 19 तक हमारा एग्जीबिशन है, तो उसी में ऑल लेदर के प्रोडक्ट है, जैसे बैग्स है, लैपटॉप बैग, चंपल है, ऑल प्योर हैंडमेड, 0 से लेकर 100% पूरा हैंडमेड प्रोडक्ट है हमारा।
और हमारे यहाँ से खरीदी करोगे तो आप बहुत बहुत खुश रहेंगे। ये प्रोडक्ट के ऊपर डिपेंड करता है। छोटी बैग होती है तो एक दिन में एक बनती है, फिर वो लैपटॉप बैग है, फिर अंदर अलग अलग पॉकेट यानी कि जिप विप जो बिठाने होते हैं तो वो एक बैग में बड़ी बैग होती है, वो 2 दिन लगते हैं उसे। इसकी विशेषता ये है कि जो हैंड से जो बनी हुई जो बैग होती है ना, जो हमारे कच्छ के अलावा आपको कहीं पर भी नहीं मिलेगी और वो इतनी मजबूत होती है कि बस कभी टूटने का नाम ही नहीं लेती है। 20 से 15 साल तक उसको आप यूज कर सकते हैं।
sanj samachar Facebook પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.